હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. આજે જો આપણે સાડીઓ આ બતાવવાની છે, બહુ સરસ સાડી આવવાની છે અને બ્લાઉઝ પણ સાથે આવવાનું છે અને આનો ભાવ only 250 રૂપિયામાં જ આવવાની છે. આમાં 6 કલર આવશે, 3-4 ડિઝાઇન રહેશે, બધેમાં 6-6 કલર આવવાના છે. કોઈને પહેરાવણી માટે દેવી હોય તો પણ ચાલે એવી રીતે છે. 250 રૂપિયામાં જ છે. જો આવી રીતે સાડી આવશે અને આમાં બ્લાઉઝ પણ સાથે આવશે. જો આ બ્લાઉઝ રહ્યું, બ્લાઉઝ પણ સાથે આવવાનું છે. આમાં પણ 6 કલર આવશે. હું તમને એના કલર બતાવું. કલર પણ બધા બહુ સરસ આવવાના છે. જો આવી રીતે આ ડિઝાઇનના 6 કલર રહેશે. જો આ 6 કલર છે અને ભાવ ખાલી 250 રૂપિયા જ છે. બહુ સરસ આવશે અને બ્લાઉઝ સાથે સાડી આવવાની છે. કોઈને પણ ગમતી હોય તો અમને આમાં અમારા નંબર છે, અમને WhatsAppમાં ફોટો મોકલી શકે છે, અમે ઓર્ડર કરી દઈશું. જો આવી રીતે સાડી આવવાની છે અને બહુ સરસ આવવાની છે. લેવા દેવા માટે પણ ચાલે એવી રીતે છે, બહુ સરસ છે. આની હું તમને હવે બીજી ડિઝાઇન દેખાડીશ, એ પણ બહુ સરસ આવવાની છે. જો એક આ ડિઝાઇન આવવાની છે, આ પણ બહુ સરસ આવવાની છે. આમાં પણ 6 કલર રહેવાના છે. એના કલર પણ હું તમને બતાવું, એના કલર પણ બધા બહુ સરસ આવવાના છે. જો આના કલર છે, આના કલર પણ જુઓ, આવી રીતે કલર અને ડિઝાઇન પણ આ પણ બહુ મસ્ત આવવાની છે અને આનું બ્લાઉઝ પણ બહુ સરસ આવવાનું છે. જો આવી રીતે બ્લાઉઝ રહેવાનું છે, આ પાલવ રહેવાનો છે, બહુ સરસ આવવાની છે. હવે હું તમને આમાં ત્રીજી ડિઝાઇન દેખાડીશ, એ પણ બહુ સરસ આવશે. આમાં પણ 6 કલર રહેશે અને કલર પણ બધા બહુ સરસ આવવાના છે. જો આ ડિઝાઇન પણ બહુ મસ્ત આવવાની છે અને કાપડ પણ બહુ મસ્ત આવવાનું છે. જુઓ, તો આના પણ 6 કલર રહેશે અને કલર પણ બધા બહુ સરસ આવવાના છે.
આવી રીતે રહેવાની અને આ ડિઝાઇન પણ બહુ સરસ રહેવાની છે. અને આમાં પણ જો આ બ્લાઉઝ છે, બધામાં બ્લાઉઝ સાથે જ આવશે ને only 250 રૂપિયામાં જ છે. ચાલો આપણે હવે આની બીજી ડિઝાઇન જોઈ. બીજી ડિઝાઇન આ છે, આ પણ બહુ સરસ ડિઝાઇન આવવાની છે. તો આવી રીતે આવવાની છે ડિઝાઇન, એ પણ બહુ સરસ ડિઝાઇન આવવાની છે. એના કલર પણ હું તમને બતાવું, એના કલર પણ બધા બહુ સરસ આવવાના છે. જો આ ડિઝાઇન પણ બહુ સરસ છે. જો ને આમાં પણ બ્લાઉઝ આવવાનું છે, આ બ્લાઉઝ છે આમાં પણ. ચાલો આપણે આની બીજી ડિઝાઇન જોઈ. બીજી આ ડિઝાઇન રહેવાની છે, આ ડિઝાઇન પણ બહુ સરસ આવવાની છે. પણ આમાં તો કલર વેચાઈ ગયા છે, આમાં ત્રણ કલર જ વધ્યા છે, એ પણ હું તમને બતાવી દઉં. જો આ ત્રણ કલર રહેશે, આ પણ 250 રૂપિયામાં જ છે. જો આવી રીતે આવવાની છે અને આમાં પણ બ્લાઉઝ સાથે આવવાનું છે. જો આ બ્લાઉઝ રહેશે, બ્લાઉઝ પણ બહુ મસ્ત આવવાનું છે, ડિઝાઇનવાળું આવી રીતે બહુ સરસ આવવાનું છે અને કાપડ પણ બહુ સરસ આવવાનું છે. તો તમારે ઓર્ડર કરવો હોય તો કરી શકો છો ઓનલાઈન, અથવા અમારી ડેઇઝી સાડી શોપમાં પણ આવી શકો છો. જો.